ગૌતમ ગોસ્વામી જય શ્રી રામ આપણે જોઈએ છીએ છેલ્લી ગઈ બાવીસ તારીખના રોજ રામલલાની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ત્યાર પછી આખા દેશમાં જે રામમાય બન્યું છે અને અહો ભાગ્ય છે અમારા રાજકોટવાસીઓના જિલ્લાના અને મહાનગર સિટીના પણ કે આજે અમે પણ લગભગ પંદરસો જેટલા રામ ભક્તો કહું છું કે રામલલાના દર્શન કરવા માટે જાય છે આ ટ્રેનમાં અમને બે ટાઈમ જમવાનું બે ટાઈમ નાસ્તો અને ચા પાણી બધી તમામ પ્રકારની વ્યવસ્થા અમને ટ્રેનમાં જ આપવામાં આવે છે આમ તો એવું કહી શકે ટોકન દરે જાતા હોય ને એના જેવો અમને આ માહોલ છે એક જાત્રા તરીકે જાત્રાળુ તરીકે જાતા હોય એનો અમને બધાને ખૂબ આનંદ છે અને લામ લલાના દર્શન કરી અને અમારા ભાગ નસીબને અમે ધન્ય માણસું જય જય શ્રી રામ જય શ્રી રામ મનીષા ગોંગા છે હું રાજકોટથી હોટ નંબર કેરમાંથી આવું છું અને અમે અયોધ્યા જાય છીએ અને ટ્રેનમાં બહુ સગવડ બધી સરસ છે અને મુસ્લિમ ભાઈઓ દ્વારા પણ અમારું સ્વાગત કરવામાં આવ્યું અને મુસ્લિમ ભાઈઓ પણ બહુ સાથ દે છે અને અમે એવું લાગે છે કે શ્રીરામ ભગવાન ની જાન માં જઈએ એવો બહુ આનંદ છે અમને અને આનંદ તો વાત કરવામાં એટલો ઉત્સાહ છે અમને જવાનો બહુ સરસ બધી સગવડ સરસ છે જય જય શ્રીરામ માલવિકા છે અમે જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે દિલથી દીવા કર્યા હતા એટલે આસ્થા રૂપી આજે ટ્રેનમાં બેસી અને અમે અયોધ્યા જઈ રહ્યા છીએ અહીંયા ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અમને આઈ કાર્ડ આપવામાં આવ્યું છે બધાની વ્યવસ્થા પણ ખૂબ જ સુંદર સીટ અલોટ કરી છે બધી વ્યવસ્થા સુંદર છે અહીંયા કાર્યકરો અમને અહીંયા સુધી મૂકવા આવ્યા છે અને હજી પણ આગળ એમ કે સારી સુવિધા મળી રહે એના માટે પણ અમને બધું ગાઈડલાઈન પણ પ્રોવાઈડ કરવામાં આવી છે અને એમ કે અહીંયા અમે જ્યારે આવ્યા ત્યારે મુસ્લિમ ભાઈઓએ પણ અમારું સ્વાગત કર્યું છે એ વાતની ખૂબ ખુશી છે કે બધા ભાઈઓ હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને રામલલાને એમ કે પ્રતિષ્ઠા ઉત્સવને આ વર્ષને ઉજવી રહ્યા છે તો હવે એમ કે અમે આ આસ્થા ટ્રેન દ્વારા જઈએ છીએ તો બોદાવતી દર્શન કરી અને આ આનંદપૂર્વક રામલલાના દર્શન કરીએ એ જ પ્રાર્થના છે